ભારતીય જનતા પાર્ટી જ્યારે એમના પગ નીચેથી ધૂળ સરકી ગઈ છે અને હાર ભારી ગયા છે, ત્યારે કોંગ્રેસમાં વિખવાદ કરવાનું કારણ જે બની રહી છે, ત્યારે હું ચોક્કસપણે કહીશ કે નૈતિકતાના ધોરણે અને બંધારણની જોગવાઈઓ પ્રમાણે તમે ચૂંટણી લડો. ચૂંટણી લડવા માટે અમે મેદાનમાં આવ્યા છીએ, પણ તમે જો સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને કોઈ પણ ચમરબંધી હશે અને જુનાગઢમાં અમારા ઉમેદવારોને જો ડિસ્ટર્બ કરવામાં આવ્યા તો તમામ રીતે કોંગ્રેસ પાર્ટી ચૂંટણી લડતા આવડે છે. પણ જુનાગઢની પ્રજાને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીના લોકો ડરી ગયા છે, ત્યારે ચોક્કસપણે એ જે તાવા દાવાઓની રાજનીતિ કરે છે અને કાર્યાલયે ભારતીય જનતા પાર્ટીના માણસોને મોકલી અને અમારો ખોટી રીતે વિરોધ કરી રહ્યા છે, ત્યારે ચોક્કસ કોંગ્રેસ પાર્ટીના સદસ્ય નથી, ભારતીય જનતા પાર્ટીના કહેવાતા આગેવાનો દ્વારા મોકલવામાં આવ્યા છે. ત્યારે ચોક્કસપણે હું કહીશ કે ભાજપ આ કૃત્ય કરવાનું બંધ કરી દે. જે અમારા ઉમેદવારો છે, અમે વહેલીમાં વહેલી તકે જાહેરાત કરીએ કરવાના છીએ. ઉમેદવારો એક વોર્ડમાં ચારને દેવાના છે, પણ તમામ સમાજને આ વખતે કોંગ્રેસે પહેલી વાર તમામ સમાજને વિશ્વાસમાં લઈ, આગેવાનોને વિશ્વાસમાં લઈ ટિકિટની વહેંચણીનું કામ કર્યું છે, ત્યારે ચોક્કસપણે અમને આશા છે.
ભાજપ દ્વારા મોકલવામાં આવ્યા હોય ને કોંગ્રેસનો કાર્યક્રમ ડિસ્ટર્બ થાય એ પ્રકારનું બહુ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. જે ભાઈ આવે છે એમને અમે નામથી હું પોતે ઓળખતો પણ નથી. એમણે અહીંયા આવીને જે પ્રકારે મીડિયાની સમક્ષ કોંગ્રેસનો જો કાર્યકર્તા હોય, સભ્ય હોય, એમને ટિકિટની માંગણી કરી હોય, એનું કોઈ ટિકિટના ઉમેદવારી માટેનું કોઈ ફોર્મ કઈ ફોર્મ રજૂ કરીને કઈ ફોર્મ હજી રજૂ આવ્યું નથી, મારી પાસે આવ્યું નથી. તેમજ દાખલા તરીકે માંગણી હોય તો પાર્ટી પાસે માંગણી કરવી જોઈએ, એને બદલે મીડિયા સમક્ષ જઈને વાતો કરે છે. જે પ્રકારની એને વાતો કરી છે એ મીડિયાએ બધાએ કવરેજ કર્યું છે. અને જે કાંઈ હોય હવે એના ઉપરથી જ કોઈ પણ ગુજરાતનો અથવા કોઈ પણ વ્યક્તિ એનું એનાલિસિસ કરે તો વાસ્તવિકતાનો ખ્યાલ આવી જાય કે એ કોંગ્રેસના કાર્યકર્તા નહોતા, પણ કોંગ્રેસનો કાર્યક્રમ બગાડવા માટે જ એને અહીંયા મોકલવામાં આવ્યો છે. ભાજપે આ પ્રકારનું કમલમમાં કાપવાનું શરૂ થયું છે અને કોંગ્રેસ કાર્યાલયે જોડવાનું કામ શરૂ થયું છે. એના કારણે ભાજપના પેટમાં તેલ રેડાણું છે કે કોંગ્રેસ સારી રીતે ગોઠવી ન શકે અને એમની જે નિષ્ફળતાઓ છે, એમના જે અંદરો અંદરની જે ઉષાતુષી છે, એના જે કાપા કાપી જે છે એનો લાભ કઈ રીતે લઈ શકાય, તો કે કોંગ્રેસને નુકસાન પહોંચાડી અને આપણે એનો લાભ લઈએ. તમારે જો લાભ લેવો જ હોય તો જુનાગઢની જનતા પાસે જઈ, તમે પાંચ દસ વર્ષ સુધી શાસન કર્યું છે, તમે જે કાંઈ પણ મૂળભૂત સમસ્યાઓ પાયાના જે છે એ તમે કરેલી કામગીરીના આધારે તમારા ચૂંટાયેલા કોર્પોરેટરોએ મત માગવા જવું જોઈએ, નહીં કે કોંગ્રેસને તમે નુકસાન દબાવીને કે તેમને હેરાન પરેશાન કરીને. પણ તમારી ગમે તે પ્રકારની દાદાગીરી હશે તો એમાં કોંગ્રેસ છે એ બીવાની નથી. અમે મક્કમતાપૂર્વક તમે જે કાંઈ કરશો એનો અમે સામનો કરી અને જુનાગઢની જનતાની વચ્ચે જવાના છીએ અને જુનાગઢની જનતાના આશીર્વાદ આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને અને કોંગ્રેસના ઉમેદવારોને મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.